દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Mumbai Ahmedabad high speed railway corridor bullet ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. મુંબઈ શહેરના વિવિધ સ્ટેશનોની કામગીરી આરંભાઈ છે. બુલેટ ટ્રેન માટે સમુદ્રની નીચે ભારતનું સૌથી લાંબુ એકવીસ કિલોમીટર લાંબુ બોગંદુ નિર્માણ કરાશે. જામનગરના મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગત મોડી રાત્રે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. મોલમાં આગ લાગ્યાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી વહેલી સવારે આગ પર કાબૂ મેળવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે રાજ્યવ્યાપી ઓનલાઈન ચાલતા સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો છે. ક્રિકેટ, કસિનો, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટો રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગના ત્રણ બુકીને પોલીસે ઝડપી પાડ્યા છે. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન Congress નેતા રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાતિને લઈને તેમના પર નિશાન સાધ્યું હતું. તેમણે આરોપ લગાડ્યો હતો કે પીએમ મોદી ઓબીસીમાં પેદા નથી થયા. રાહુલ ગાંધીએ પીએમ મોદી પર ઓબીસી ન હોવાને લઈ કરેલી ટિપ્પણી પર પૂર્ણેશ મોદીનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં એક કરોડની ઘરફોડ ચોરી મામલે આરોપી ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે ઘરઘાટી રાજા ઉર્ફે મોન્ટુ ચૌધરીની ધરપકડ કરી છે. આરોપીની પુત્રી મેડિકલનો અભ્યાસ કરતી હોવાથી પુત્રીને એજ્યુકેશન લોન અને પર્સનલ લોનમાં દેવું થઈ જતા ચોરી કરી હોવાનું ખુલ્યું છે. ઉત્તરાખંડના હલ્દ્વાનીના વલભુરપુનાના મલિકના બગીચામાં બનેલી ગેરકાયદેસર મસ્જિદ અને મદ્રેસા તોડવા ગયેલા વહીવટી તંત્ર અને પોલીસ તેમજ મીડિયા પર્સન પર ટોળાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ચાર બદમાશના મોત થયા છે, જ્યારે સોથી વધુ પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. ગેરકાયદેસર મદ્રેસા અને મસ્જિદ તોડવા ગયેલી પાલિકાની ટીમ પર પથ્થરમારો કરનાર અરાજક તત્વોની હવે પીપુડી વાગી જવાની છે. સીએમ ધામીએ દેખો ત્યાં ઠારનો આદેશ આપી દીધો છે. રાજ્ય સરકારે હલ્દ્વાનીમાં કર્ફ્યુ પણ જાહેર કરી દીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના યોગદાનની સરાહના કરી છે. રાજ્યસભામાં સંસદમાંથી નિવૃત્ત થઈ રહેલ સાંસદોની વિદાય દરમિયાન પીએમ મોદીએ જણાવ્યું હતું કે મનમોહન સિંહે વ્હીલચેરમાં બેસીને પણ કામ કર્યું છે. રામનગરી અયોધ્યાથી લગભગ સોળસો કિલોમીટર દૂર એક નદીમાંથી ભગવાન વિષ્ણુની પ્રાચીન મૂર્તિ મળી આવી છે. ભગવાન વિષ્ણુની આ પ્રતિમા રામલલ્લાની પ્રતિમા જેવી છે. આ પ્રતિમા લગભગ હજાર વર્ષ જૂની હોઈ શકે છે. ભગવાન વિષ્ણુની આ મૂર્તિની સાથે જ એક પ્રાચીન શિવલિંગ પણ મળી આવ્યું છે. માઉન્ટ એવરેસ્ટ પર ગયેલા પર્વતારોહીઓને પોતપોતાની બેગમાં મળ પાછો લાવવાનું કહેવાયું છે. માઉન્ટ એવરેસ્ટ પરના અતિ ઠંડા વાતાવરણમાં મળ સડતો નથી, પરિણામે આજુબાજુના જંગલોમાં ભયાનક બદબૂ ફેલાય છે, જે અટકાવવા માટે ગ્રામીણ પાલિકા દ્વારા આવો ઓર્ડર આપવામાં આવ્યો છે. મનોરંજન જગતમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ફેમસ અભિનેત્રીનું મર્ડર કરવામાં આવ્યું છે. અભિનેત્રીના દીકરાએ જ અભિનેત્રીને ઢોરમાર મારીને તેને મોતને ઘાટ ઉતારી દીધી છે. દારૂડિયા દીકરાએ તેની માતાની હત્યા કરી છે.
વર્લ્ડ કપ જેવા મોટા સ્ટેજની સેમીફાઇનલ મેચમાં જો કોઈ ટીમ માત્ર એકસો ઓગણએંસી રન બનાવે તો તેની હાર લગભગ નિશ્ચિત માનવામાં આવે છે, પરંતુ ગુરુવારે રાત્રે રમાયેલી ઓસ્ટ્રેલિયા અને પાકિસ્તાન વચ્ચેની મેચમાં આનાથી તદ્દન વિપરીત પરિસ્થિતિ જોવા મળી હતી. આટલા નાના ટોટલને બચાવવા માટે પાકિસ્તાની બોલરોએ પોતાની તમામ તાકાત લગાવી દીધી હતી. સામે ઓસ્ટ્રેલિયાએ એક એક રન માટે સંઘર્ષ કર્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.